આ બધા ક્યાં છે ભૂખા જોવો.
કાકા કેટલા ઝીંગા છે આ ભાઈ? પીકડા છે કાળા ઝીંગા. અઢાર ઓગણીસ કાઉન્ટ નો હશે ભાઈ, એટલો તો હશે.
હા, એટલો તો છે. જો આ ભાઈ અમારે આમ જો.
બધા બ્લેક છે.
ઈ તો આમાં નાખી.
આ અમારા.
એ ભાઈ કચરો એમાં.
કાકા કેટલા ઝીંગા છે આ ભાઈ? પીકડા છે કાળા ઝીંગા.
નાખી દે એમાં, નાખી દે.
ને આ તો રે.
પાંચ તમે લાખ જણા છો.
તે થઈ રે.
તો પકડવું છે પડશે.
પકડવું નહીં પણ ખોટા બાબા. આ કાળા ઝીંગા છે કે?
ઈ તો આમાં નાખી.
આ અમારા.
એ ભાઈ કચરો એમાં કાઢ નાખો.
કાળા ઝીંગા છે કે આવી રીતના
ઝીંગા ઝીંગા લેતાય લે કોઈ.
તમને દેખાડું. આખી ઠેલી ભરી છે ઝીંગાની. આવી રીતના કંઈક ઝીંગા પકડા ભાઈ.
નાની
કેટલો છે?
તો કંઈક નામાં નાખવાનો એક ઠેલી નથી બીજી.
ઠેલી ઉપડો.
રોજ એમ મજા આવે.
આ ઉપડો કવડી
ઓલી નો કડી નાની, બીજી કઈ નહીં. એની હેઠે છે આ.
જોયું ને તો
લાકડો કાકા ભાઈ આવો કેટલો
લાલ ગોલા જેવો હાવ લીંગાઈ ને ફાડતો એટલે તાકાતમાં છે.
નાનો છે હજી.
ઈ તારે પકડી જાય ફોને ચાવી નાખશે. એ ભાઈ લીંગા ભાંગી નાખો, લીંગા અહીંયા નથી નાખો, ઈરાદે ફોન.
ભાઈ કામ કરી પેલું હેઠું ઠલવી નાખી, પેલા કચરો કાઢ નાખી.
ઠલવી નાખો આમાં, એમ કામ કરો આમાં.
બસ ને ખીજવી નાખો ને.
એકદમ
હા.
વિડીયો ઉતારવાનો હતો.
જો લાકડું ડાયરી.
આ કેટલો છે જો, આ કેટલાનો જુઓ. આ છે ઝીંગા. ઝીંગા બહાર થેલી ભરી જો. આ ઝીંગાની થેલી છે, ત્રણ કિલો ઝીંગા છે. ત્રણ કિલો કેમ એટલી થેલી ભરી? ત્રણ કિલો કેમ બધા વધારે ઝીંગા છે. આ વિપુલભાઈ ખવડાવવાના છે ઝીંગા. આ ફરી ઝીંગાના કઈ
ખાઈ નાખી એમાં શું વાંધો?
ત્રણસો ત્રણસો પાંચ ત્રણસો.
આનાથી આ મેલતું નહીં.
કાપવા
જરી જાય હો ભાઈ.
એ જરી જાય
કોને કાપવા?
ઉભા ઉભા રહેવા જાય, રહેવા જાય, ખોટા જરી જાય, નો મજા આવે.
હવે શું છે હવે?
જો ભાઈ કંઈક ઝીંગા આવ્યા છે સાત આઠ.
એટલા કંઈક કેટલા છે? ખોલા કાઢી પછી તમને દેખાડી ઉપર જઈને કેટલા આવ્યા કેટલા નહીં.
નાખો, કાઢ નાખો બે ઝીંગા કાઢ નાખો. નહીં તો
ઓલા કણો આવ્યો.
અહીંયા છે તો આને
જો ભાઈ આ બધા જોઈ છે. આ અમારા પટેલ.
લાઈક શેર સબસ્ક્રાઇબ નો કોમેન્ટ કરજો ભાઈ.
હવે વ્યવસ્થિત બાંધી દેવાનું છે. હાવ સળિયો કાઢવાને ઝીંગા તો આવશે. હવે પંદર મિનિટ સમય લાગે.
કાઢશે નહીં તો આવી નીકળશે નીકળાવી.
એટલે એક આને જ ભાંગી નખાય બીજા ભાઈ, એમ ન કરાય યાર. બસ તમે શું યાર.
ક્યાં છે પાડ? ક્યાં છે?
થઈ આમ.
જો ભાઈ ઝીંગા આવ્યા છે, તમને બતાવું.
એ કેટલી છે મેં કાઢી કેટલી છે?
ખોલામાં ભાઈ એટલે આવ્યા છે.
બે છે. હા નહીં નહીં, રેવા જો રેવા જાવ, ઉતરશે જ.
હવે આકાર ન ખબર પડે હો.
જો આ ખોલામાં ઝીંગા બધા આવેલા છે.
કામ કરો કે એટલે આવ્યા છે ભાઈ.
કાકા તળિયા આપી છે.
હજી હજી
હજી છે ઓલી બાજુ ભાઈ, ઓલી ખૂણામાં કે નહીં?
ત્રણ ચાર તો કસલી છે.
કસરી ત્રણ ચાર તો છે.
એ ભાઈ વિઝા ભાઈ રેવા જો ને, પાણી ઉકળશે એમ આવશે એમ કહું.
એ મેં
ભાગને લઈ ગયા. હાલે આમાં નાખ.
એ કસલી ખેલ લાવ તો કસલી ખેલ.
એટલે હું તમને કહું એ કરો.
જો એક કસલી આવી, બે કસલી છે.
બે છે.
એ ઝીંગા ભાંગી નાખજો
જો બે કસલી આવી છે.
નાખજો.
આ તો ટાયો છે.
હા એ તો છે જ ને. એ આ ઓલો એક હરિયે છે,
ઓલે ખવડા છે વેલા લઈ લે પછી કશું બે
આજે આ ઝીંગા વીણી
આકે જ કાઢી.
તો કસલી અહીંયા ક્યાં આવી?
હા વીણી ગયો તો બાપુ આ ઝીંગા
જો ભાઈ આ કસલી ભાગી હતી.
એટલે લે
બે કસલી છે કે આવી
એ
આવાજ મારવાના હતા.
રીતે ઝીંગા આવેલા.
મયા એ વિજય વિજય આ કે હવે આવા હું
તો પાછો ખોલો કાઢે છે, તો પાછા ખોલામાં જોઈએ કેટલા ઝીંગા આજકાલ આવ્યા. ઓલા ખેતે તો સાત આઠ ઝીંગા આવ્યા હતા,
ખોલા ખેરા કરતા આખરે આવ્યો.
આજકાલે વધારે આવ્યા છે.
જોઈ કેટલા આવ્યા કેટલા નહીં.
પાણી એમ ટાટા છે ને ભાઈ, ઉતરે છે.
જો
અહીંયા તાર પલળવાનું હોય તો ઉતરી જા ખોટો
આ શું છે?
ચેક કરી આમ ઉતરે.
શર્ટ બેટલો નીકળો
આપણે સાત આઠ આવ્યા છે ચાલો. એ ભલે ભલે
કાઢી લેવાનું હું કાઢી
આવ્યું લઈ લેવાનું. ખાડ નથી પાણી છે ઉતરે
આમ કેમ છે ફોલ?
ઉતરે ને ઉતરે.
ત્રણ બાર
ખાડ નથી લા ભાઈ, ખાડ નથી.
તો તારું
અહીંયા છે ઊભા બીજા તમે ફોલો હમો કરવા જાઓ ને, ફોલો જ હમો કરી નાખો. ઊભા મૂકી દો, એ મૂકી દો હમણાં મૂકો, ટેકનિક મૂકો, ચોટી મૂકો પેલા.
મને થાય ગયું છે.
વણા ખાઈ ગયેલી છે એમ જ કહું. મૂકો. હા હા બધું છે ને દિમાગ વાપરવું પડે. બાપા તાણે તો સારા હું
એટલે તો વાત છે.
લે મજા ચડ મજા હે
રોબો આવે, રોબો આવે.
હમ
આ આપણે સટકા હો ભાઈ, તમે આપણે ન આવ્યા તો પાછું હવે છે ને ઉતરવા દે રેડી. આપણે કઈ આવ્યા નહીં, સાત આઠ આવ્યા.
એમ નથી, આ તમે બધા બે અહીંયા કૂતરું આવે વીણી ગયું.
હા
હા એમ નહીં નહીં વાત રેડી છે. કૂતરું છે જ ને એટલામાં.
થોડી હેઠા પકડીને
ક્યાં થોડું રહ્યું?
એકને કાંઈ દેવું પડે ને.
ઘણા ઉતરે ને ભલે ભલે રો ભલે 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 રો ભલે રો એટલે બે ઉતરે, એક નથી ઉતરે.
પાણી બ્લીન ઠલવી અહીંયા આવ્યો છે નહીં, અહીંયા આવ્યો છે.
હવે લાવો ઉભા રહો. હવે તમે થેલી પકડો, તમે બીજા છે ને ઉતારો ખાલી કરવામાં કલાક કરશે. એમાં કઈ તોડ છે નહીં.
એટલે ઊભો તો રે, પણ થેલી પર ઊભો તો રે.
હું પણ થેલી રેડી.
જો ભાઈ ઝીંગા કાઢે છે. કેટલા આવ્યા મહેશ?
દસ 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 પંદર આવ્યા બાપા બાંધી દો.
હવે છે કાંઈ જોઈને આવી બહાર આવી જોઈ.
બહાર આવીને જોઈ કેટલા છે.
અંબાઈ આવડા નંબાઈ જો એટલે ના જોવે.
ગાડી છે બરોબર બરોબર.
જો ભાઈ બે તો અજગર આવ્યા મોટા મોટા.
આમ જુઓ એટલે આવ્યા છે, દેખાડો છેલ્લી છોડો.
જો જો આ ઝીંગા આવ્યા,
અરે અરે આવ્યું જો.
અરે ભાઈ ફેરી બગાડ એવું નહીં, આ તો આવી જશે ને.
પાંચ સો સો ને કેટલા છે હાથમાં? મારા હાથમાં હાથ છે તો હાથ મારા હાથમાં છે. દસ બાર આવ્યા,
દસ બાર આવ્યા ભાઈ.
દસ બાર ઝીંગા આવ્યા છે ભાઈ આજકાલ.
કેટલી આવી?
એક કસલી છે,
દેખાડો. ઝીંગા ભાંગી નાખજો, કોંડા વીણી લેજો ભાઈ તમે.
હા,
હાલ છે.
વીડિયાની રેડી કરી નાખી એવું
તો તો તમે હવા ઠોકો
જો ભાઈ આ કસલી એવી છે એક.
ગાડું બોલે કટ થઈ જાય, કઈ વાંધો નહીં.
ઓલ થેલી નો ઓલ થેલી, ઓલ થેલી, આ થેલી બાંધજો.
કેટલી આવી? તો હજી ખોલો મૂકેલો છે, જોઈએ આપણે કેટલું આવે કેટલું નહીં.
તમે વીડિયો ઉતારો ને તમે પાસે એવું કાંઈ હા
હજી અહીંયા ખોલો આપણે મેકેલો જ છે. જુઓ
વિડીયોમાં બન્યા રહેજો. કસેલીઓ એટલી પકડી છે, દેખાડો.
જો ભાઈ કસલીઓ એટલી પકડી છે,
એટલે આવી ગઈ પાંચસો એટલી.
હજી ઝીંગા એટલા પકડ્યા,
ઝીંગાની ઠેલી ભરાઈ ગઈ.
હજી પકડી છે.
હજી સલું જ કર્યું છે.
તો હાલો વેચ્યા ઓકે, કેટલાનો કિલો છે?
બારસો ના કિલો.
વેચવાને ખાવાનું છે, લાટ છે હામટા ખાવાનું કરવાનું છે. તો હજી ખોલામાં કાઢવાનું છે, કેટલા નીકળે કેટલા નહીં.
નાઇટમાં ટોપ લેવા ગયા છે.
જો તો
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયોમાં બન્યા રહેજો. હજી કાઢવાના છે,
આગળ નાઇટ નાઇટમાં ટોપ,
ઓલે ફોન કરે
હજી આપણે આ ખોલામાં જ કાઢવાના છે પાછા. અહીંયા સાંજ સુધી આપણે આ
કેટલા
હજી નાઇટ ટોપ લેવા ગયા છે બે ભાઈઓ.
બનાવવાની છે ફૂલ રેસીપી.
ફૂલ ફૂલ એન્જોય.
ડુંગળી બુંગળી હાલ.
તો ભાઈ કાઢી લીધા છે, ઉપર જઈને તમને દેખાડી પાછા.
હાલો જોઈએ ઝીંગા કેટલા પાછા આજકાલ આવ્યા છે. બે ઘાત આપણે કાઢી, એમાં દસ બાર દસ બાર આવ્યા છે. આમાં કેટલા આવ્યા જોઈએ.
સીણી અહીં આવી તો નીચે નીચે બહુ ઓલું થઈ ગયું લાગે. હે આવી તો તું આવી હાથ નાખો ની પણ જોઈ લ્યો ને.
જો ભાઈ અમારા ખોલામાં કાંઈક પ્રોબ્લેમ આવ્યો છે, નીચેથી ઊંચું થઈ ગયું છે એમ કહે છે. તો આ ભાઈ જાય છે હરખું કરવા.
એવડે હેરખું કરે તો આપણે અહીં આવો જોઈ લઈ.
તો હાલો આપણે ઝીંગા જોઈએ કેટલા આવ્યા.
મને એમ લાગે આતંકવાદી ના તો ઊંચું ન થાય તો એક ઝીંગો નો આવે.
બતાવો એટલે આવ્યા છે.
જો ભાઈ એટલે આવ્યા છે આજકાલ ઝીંગા.
ઘણી કેટલા? એક બે કેટલા, ચાર પાંચ પાંચ રેડી ભાઈ. આમાં નાખો
થોડીક રાખ હાથમાં, થોડીક હાથમાં રાખ ભાઈ.
હાલો ભાઈ પાંચ. તો આપણે રાજુભાઈ પણ વિડીયો ઉતારે છે.
થોડીક જોઈ લે તું શું કરો એમ તું જો ને. હા હા હા, જો થેલી ઊંચી કરો ભાઈ.
વીહળી ખાડીમાં હોય.
જો ભાઈ એટલી ઠેલી ભરાઈ ગઈ છે, આ આખી ભરવાની છે ને આપણે
રહેવાની છે, મારીએ છીએ.
નાખી આમાં નાખી
બીજી ઠેલી એક મંગાવી છે.
હા, મસ્ત કહેવાય.
હવે આમાંની છે ને ઝીણા છે એ વીણ લઈ.
આને ઓળખે?
ઝીણા વીણ એ ઝીણા વીણી થેલી નાખજો ભાઈ આપણે.
જો એક નાની કસલી આવી.
દેશી મજા આવે.
હા, તું મમા છે, એનો છોકરો છે.
ભાઈ કેટલી આવી આ મીઠા પાણીને કોકરો
ભાઈ એને ગાવા જો પાછો. સારું લે, મેં કાલ તું
બરાબર જવાય.
લાવવાના છે કે
ઝીંગા ને લીંગા થઈ ગયા સમજો ટાંગા એ તો લીંગા હોય જ તે હોય જ તે બધું
લાવવાના છે?
જો ભાઈ ઝીણા ઝીણા ઝીંગા હોતે આવ્યા છે.
નથી ખાતા?
હાથી ઝીંગા જ છે.
આને હોય ને જો આમ જો આને
હા,
અઢાર ઓગણીસ કાઉન્ટ નો હશે ભાઈ, એટલો તો હશે.
હા, એટલો તો જો આ ભાઈ અમારે આમ જો
અડધા બ્લેક છે, અડધા વ્હાઈટ છે. આમ જો એમનું રાખ
આમ ખાઈ જાય.
કઈ કે ફોટો મારી
તો ભાઈ પાછો ખોલો કાઢે છે આજકાલે. જોઈએ કે પાછા કેટલા ઝીંગા આવ્યા છે. બે ત્રણ વખત કાઢ્યા, એમાં દસ દસ બાર બાર ઝીંગા આવ્યા છે. તો આજકાલે જોઈએ કેટલા ઝીંગા આવે છે. જો આવડા લોકો કાઢે છે.
અહીંયા ઉતરી જવાય થોડુંક, એવું કઈ ન હોય. બરાબર, લાકડા કાઢ નાખવા. બીજા ભાઈ ફૂગો લાગે ને પછી આંટી આ ગાંઠ બાંધી ને બીજા ભાઈ આંટી સડા નહીં તો આપણે બસ જાય પંદર જાય. આંટી સડા નહીં મૂકતા એટલે ફુગો ન વળે.
જો ભાઈ મહેશભાઈ આવે છે આપણે ઠેલી લઈને.
હેઠળ થેલી આમ ઉતર ન કડિયન પર જઈએ ને
બાકી કાઢી લીધા છે. હવે હું તમને બતાડું, વિડીયો બના રહેજો કેટલા આવ્યા કેટલા નહીં.
કંટુ નહીં કાળિયા ઝીંગા આવી ગયા.
જો આ ભાઈ પાસે ઠેલી છે.
અજયભાઈ આ ટાઈમ છે મારી પાસે રેડી, તમને વિડીયો
આવી રીતે કંઈક ખોલો મેકવાનો હોય ને એમાં ઝીંગા આવે છે. તમે
પેલા સાચે સાચે પાણી મૂક્યો તો અત્યારે પાણી ઓછા થઈ ગયા.
બ્લોગિંગ એ શરૂ છે, કેટલું શાક આવ્યું હું તમને બતાડું. ફોલો જોયો છે,
જો ભાઈ હાલો આપણે નીચે જઈએ તો ઝીંગા જોઈએ કેટલા આવ્યા.
જો અજયભાઈ
દેખાય
જો ભાઈ આજકાલ એટલા ઝીંગા આવ્યા છે.
આ થેલી ભરી આખી. આપણે
હા
આજકાલ વધારે છે કે
આપણે દાદા વાંચ કરીને પંદર ઉતર.
ઓલા ખરા કરતા વધારે છે છે કે?
કોણ
ભાઈ હા હા ઝીંગા.
ઓય બાપા વિજાભાઈ આપણે વી ઉપર આવ્યા.
જો ભાઈ જો એક ઉડી ગયો.
કન્ટિન્યુ કાળિયા
તો ભાઈ ભાઈબંધ છે મારો ફેસબુક વાળા, તો એનો વિડીયો કોલ છે, અજયભાઈ છે.
ઓલી થેલી કઈ? એમાં નાખી દીધી.
અજયભાઈ તમે બ્લોગમાં આવી જવાના છો
ઓલી થેલી ક્યાં નાખી? આમાં નાખી દીધી. હા, માનવાનો ખાઈલા.
તો એટલા કંઈક આવ્યા છે ભાઈ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જો ભાઈ ઝીંગા એટલા આવ્યા છે.
આગળ આગળ જો
હે બીજા ભાઈ
બે બાંધો બાંધો.
તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો ને ખાસ કરીને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કે નહીં કોણ?
તો આવા નવા તમને હજી ઝીંગા બતાવવાના છે, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો.
બે બે મિનિટમાં ફોન કરું પાછો.
તો જો ભાઈ અહીંયા અમે કંડારી મેકી દીધી છે. જો આ કંડારી મેકી દીધી છે.
કંડાળી મેકીને વહી આવ્યા મિત્રો ફાઇનલી.
તો ભાઈ આગળ બનાવવાનું છે, ફૂલ રેસીપી બનાવવાની છે, એટલે આખો બ્લોગ જોજો, કોમેન્ટ બોમેન્ટ કરી દેજો, વિડીયો શેર કરી દેજો, આ ભાઈને થોડો સપોર્ટ કરજો.
કંડાળીમાં આવશે ગોવિંદરા બોયા બધું આવી જાય.
VIPULBHAI SANKHAT.
તો જો ભાઈ આવું કંઈક ખાડીનું લોકેશન છે. આપણે તો પહેલી વખત આવ્યા છીએ, વિહરિયાની ખાડી છે આ.
વિહારિયાની ખાડી છે એમ ગયો
ને આ ભાઈ બધા અમારા
તમારું કઈ
ઉતરવા વાળા છે પાણીમાં.
ફોલોવર ને સબસ્ક્રાઈબર ને બધા છે. અને આ મહેશભાઈ છે એ અમારા ફોલોવર છો.
હું તમારો ફોલોવર છું.
રાજુભાઈ ને
કોમેન્ટ બોમેન્ટ કરજો, વિડીયો શેર કરજો ભાઈ.
વાહ રાજુભાઈ વાહ. તો જો ભાઈ અત્યારે પાછા ખોલો કાઢવા જાય છે, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો. પાછા આજકાલ કેટલા ઝીંગા આવ્યા એ તમને બતાવીએ. તો જો અમારા પટેલ ઉતરી ગયા છે. હા ભાઈ હજી જાય છે. રાજુભાઈ તો આમ હલવાઈ ગયા. હું લઈને આવ્યા તમે?
આ છે ઝીંગા ઠલવવાનું. ઓલા હેઠા ઠલવે ને એ બદલે આમાં ઠલવે તો વીણે લાગ આવે.
તો જો ભાઈ ખોલો કાઢે છે અત્યારે, ઝીંગા તો કાઢી લીધા છે. તો આગળ એ ભાઈ ઉપર આવે તો બતાવું તમને કેટલા ઝીંગા આજકાલ આવ્યા છે.
આ ઢોલવું લાવ્યા છે,
અને આ રાજુભાઈ જો ખોલવું લાવ્યા છે.
ઢોલવું લાવ્યા છે. આમાં ઝીંગા બતાવશે તમને.
આપણે બધા ઝીંગા આમાં કાઢવાના છે. જો ઓલા બે ભાઈ કાઢે છે ઝીંગા.
થેલી ભરાઈ ગઈ છે.
મહેશભાઈ ને આવી ગયા છે,
હાલો ભાઈ, તો શું થયું? કાઢવા ગયા?
કાઢવા ગયા છે.
કેટલા લાવે કોને ખબર? જોઈ બકુલકા જાવ તો તમે લેતા હો.
હા બધા અહીંયા આફરે આવ્યા હો ભાઈ ઝીંગા.
બહાર બહાર આવીને જોઈ લઈએ.
કોલ ફેરા કરતા બસ આફરે આવ્યા. જો આફરે થેલી ભરાઈને આવી હાલી.
ઠેલી ભરાઈ ગઈ.
હા
હાલો આ બાજુ આવો.
હાલો તો આપણે આપણી જગ્યાએ વૈયા જઈએ પાછા. રાજુભાઈ તો આમ ખોલવું પકડીને જ બેહા આજકાલ.
પેલેથી દિમાગી માણસ છે એટલે
આમાં આમાં હારા દેખાય, જોઈ લે.
એ વાહ એ
આવી આવો.
મિસ્ટર નો બાકી
આ યાદ લાવ્યો છું, તમારે વીડિયો સારો બની.
આ ટીંગાટ દેવું ને તો હાલશે.
જો ભાઈ આજકાલ એટલા ઝીંગા આવ્યા છે, આમાં દેખાય હારા આજકાલ, ભલે ઠેલીમાં દેખાતા નતા.
દેખાય કે આમ જો એવું લાગે ને ટીંગાટ દેજો, તેલ નાખો તો ચાલે.
વી ની ઉપર ને હોય.
હા વીહ ની ઉપર હશે.
આમાં થોડા થોડા આમાં નીકળે.
હાલો ભાઈ, તમે આ લઈ લો.
થેલી થેલી થેલી
કેટલા છે ખબર?
હા એમ જ
વી ઉપર તો પાકા છે આપણે. હાવ કન્ટિન્યુ.
ભૈયા થેલી છોડી દે.
હા
રાજુ ભૈયા તમે ખાલી થેલી છોડો. વી ઉપર પાકા છે જો દોઢ દોઢ હો.
જો ભાઈ વીહ ઉપર આજકાલ આવી ગયા છે.
હા વી વી મતલબ સલું જ રે વી વી તો કન્ટિન્યુ. એક કિલો કિલો આવ્યો યાર એક હાથ
એક કિલો ઉપર આવે એક ઘાતમાં.
પોણો કિલો કિલો
જો ભાઈ અમારે ઠેલી તો ભરાઈ ગઈ છે.
કન્ટિન્યુ બના રહેજો વિડીયોમાં.
કોડે કોડે આમાં નાખી દો ભાઈ.
શું કેવું તમારું?
ભાઈ વી ઉપર આવે.
કેટલા આવ્યા છે?
તો આપણે કંડારી મેકી છે એ જોવા આવ્યા છે, એમાં કઈ પીડ્યું કે નથી પીડ્યું?
એ ગોતેલા ખેરો ઝીંગા ખેરતો ને કોઈ
આમાં સારું.
હજી કઈ પીડ્યું નથી લાગતું.
હું આગળ પાણી છે ખાલી.
સતીશભાઈ કાંઈ આવશે કે
કાંઈ છે નહીં. વિજયભાઈ ડિસ્કો ગલત મૂકી દીધો.
ગલત મૂકી દીધો તો હવે ક્યાં મૂકશું?
ઊભો કરવાનો હતો ને આડો કાંઠે કાંઠે દાબી દીધો.
કઈ આવ્યું નથી લાગતું.
કાંઈ આવ્યું નથી. બે વાગવા આવ્યા પસાછી એકને
તો ભાઈ કંડારીમાં તો કઈ આવ્યું નથી, મહેનત ફેલ ગઈ.
હવે આમને ભલે
હવે ઘડીક ભલે રહેતી એમને હાલ સુધી.
પકડવાની ઈચ્છા છે
તો જો ભાઈ આપણે પાછી ખોલી કાઢે છે.
તો વજનના કારણે પછી વધારે કામ
આજકાલે જોઈએ કેટલા ઝીંગા આવ્યા છે. જો પાછા ઉતર્યા છે બધા.
ખોલો આ બાજુ લઈ જાઓ ને.
અમારી વેડી તણાઈ જવાની હતી પણ એ તો બારી ગયા હતી, પાછા આવ્યા છે.
દસ પંદર એટલા જ આવ્યા છે. એ જોજો.
હા જો ને પચાસ રૂપિયા ને
હાલો પેલા બારો
જો ભાઈ વેડી નીહરી ગઈ છે.
ટાઈમ નથી. આ થોડો જ ભાઈ એ છોડો. હા બધું થઈ જાય. તમે તો ઉતાર નાખો, બહાર લઈ જાઓ. તો એમ કરો.
કાંઈ કાંઈ
હવે ઉતરી
કોઈ તાર નથી આવું અહીં લાઈવ ની ગઈ
આલ્યો વિપુલભાઈ, ખોલો તૂટી જશે એટલે અમે કાંઈ પાછું બધવી.
ખોલો તૂટી ગયો છે.
આલ્યો આ તમારે શું કરવાનું છે.
જો ભાઈ એટલા ઝીંગા આવ્યા છે. એક કસલી છે, કસલી ભાગી જશે. આવડા ખોલી બાંધે છે.
ઓલું છોડો તો ખરો, ઓલામાંથી છોડવાનું છે.
તો જો ભાઈ અત્યારે છે ને પાણી ફૂલ તાણ કરે છે ને ખોલી રહેતી નથી. જો જો એક ઝીંગો તો ઘા કર્યો આવડે.
હવે આ જોડો મૂકતા આલ્યો, આ જોડો પકડો, તમારે કાંઈ ન કરો.
જો એક ઝીંગો અહીંયા ઘા કર્યો છે. જો ભાઈ આવો કાંક ઝીંગો છે, એવડા એવડા ઝીંગા આવે છે આમાં.
એ લ્યો,
બે કિલો નહીં અમે.
એ જો દીસુ નાખી છે. આલ્યો.
જો આ ઝીંગા, જો ભાઈ ઝીંગા કાઢ્યા છે.
અમે ઝીંગા ખાવા આવ્યા હતા. અમે ઝીંગા જો કાઢ્યા છે, એટલા ઝીંગા તો કાઢ્યા.
જો એટલા ઝીંગા તો હજી કાઢ્યા ને હજી થેલીમાં પીડ્યા છે.
એ થેલીમાં છે હજી તો, એટલી થેલી છે.
દેખાડજો ભાઈ. એ ભાઈ બસ એટલા એ
જો
તો ઓલા નાખો દે.
એવો તો એમ નો હાલેલા ભાઈ.
કેમ
નાની પેલી ગોંદરો નાખ.
ના, આમાં ક્યાં તમને કોઈ ધોરા કારા કહેવાના?
એ ભાઈ બસ બસ બ બ રેવાજો રેવાજો, ફોટો કાઢો ભાઈ.
હા, એ એટલી થેલી ભરી તોય કંઈક બહુ આમાં છે કઈસલા બધા હો.
અને આમાં કસલા, આમાં કસલા ને એવું છે બધું.
આમાં કઈસલા છે. ના, એ થેલી અડધી તો ભરી.
આમાં નાખી, આમાં તારે.
હાલો,
તો જો ભાઈ આપણે ઝીંગા હમા કરી નાખ્યા છે, એટલા હમા કર્યા છે. તપેલું મોટું આવે છે, આ તપેલામાં તો હમા છે નહીં ઝીંગા.
મારે કેવું છે
તો હજી બીજા આમાં છે થોડાક, જો બતાવો.
બકલ કાકા ને આવતો ને બાવા જાય. બકલ કાકા ને
જેટલું થાય એટલું આગળ બનાવી. શું કેવું, તપેલું નહીં હમાય, બીજા તપેલામાં
બનાવી,
ડીજે બોય ખાતો હો.
બનાવીએ.
ખાઈ પીને મોજ કરી.
બાકી જો આ બધા બેઠા છે અહીંયા.
હે
કેટલા ગ્રામનો?
દોઢસો ગ્રામનો છે કે
બે જગ્યા ઘટે નો મજા આવે પછી. મને
આને ટાંગામાં ઓલા
આ ઠેલી આખી ભરી છે આપણે.
મારી મારીને ભૂખા છે આમ જોવો.
આ બધા ક્યાં છે ભૂખા, જુઓ.
તો મને કહે કે તમે રાજુભાઈ ઘડીએ ઘડીએ
આ થેલી આખી ભર્યો, આ ભરાઈ ગઈ, પછી આમાં નાખ્યા.
ફોન કરો ને કે તપેલું ઘરે જ લાતા આવજો.
અહીં તો માંડેલું છે પાછું.
એ એવડું છે બાબા,
આ આખી ભરી.
આ બધા થઈ ગયા છે ભૂખા, જુઓ. ને અહીંયા અમારે શાક બનાવવાનો પ્લાન હાલે છે.
ખાઈ છે. બની ગયું છે ભાઈ આવી રીતે કંઈક આવી રીતે ખાવા દઈ ત્યારે તમને દેખાડીએ કે બને છે અત્યારે સડે છે, સડે પછી તમને દેખાડીએ.
જો ભાઈ અમારે શાક તૈયાર થઈ ગયું છે.
મને ઝીંગામાં કેટલી આપે? ઝીંગામાં ફોકો.